વાર નવું સંકટ તોડાઈ રહ્યું છે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદની સાથે વાવાઝોડાનું પણ સંકટ મંડરાઈ રહ્યું છે. રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની સાથે આગાહીકાર અંબાલાલ પટેલે પણ આ જ આગાહી કરી છે. ત્યારે ક્યાં અને ક્યારે આવશે વરસાદ અને વાવાઝોડું, જોઈએ આ રિપોર્ટમાં.
પોતાના ઘરની કિંમતી વસ્તુઓ લઈને સેફ જગ્યામાં જતા રહો.
Gujarat પર ફરી એકવાર વાવાઝોડાનું સંકટ તોડાઈ રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વાવાઝોડું ત્રાટકે તેવી આગાહી કરાઈ છે. પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે.
એટલે ભારે પવનની ગતિના કારણે હોર્ટિકલ્ચર પ્લાન્ટ ઉપર અસર થવાની શક્યતા રહે છે અને વાડામાં પૂરેલા પશુ પશુના ઘેટાના નાના બકરા અથવા તો બકરીના નાના લવારિયા, આ બધા જે છે એ ભારે પવનના કારણે ફંગોળાઈ જવાની સ્થિતિ રહે છે અને તબાહી સૂચક વાવાઝોડાની પ્રક્રિયા લગભગ તારીખ ચોવીસથી પચીસ છવ્વીસ સુધીમાં થવાની શક્યતા રહે છે. તો બંગાળ ઉપસાગરમાં પણ અઠ્યાવીસ મેથી વાવાઝોડું બનવાની શક્યતા છે, જેના ભેજના કારણે અને અરબ સાગરના ભેજના કારણે Gujarat માં મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત ખતરનાક પવન ફૂંકાશે.
હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપી છે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં આંધી જેવો પવન ફૂંકાઈ શકે છે.
हम अगले सात दिनों तक Gujarat रीजन में और सौराष्ट्र कच्छ में हैवी रेन दे रहे हैं आइसोलेटेड प्लेसेस पे, और थंडरस्टॉर्म रखा है हमने सात दिन के लिए Gujarat रीजन और सौराष्ट्र कच्छ में। कोस्टल वार्निंग में भी हमने दिया है, फिशरमैन को एडवाइज किया जाता है कि वो समुद्र में ना जाए और जो गहरे समुद्र में गए हुए हैं वो कल शाम तक वापस लौट जाएं।
આ સંકટને પહોંચી વળવા રાજ્યનું વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. રાજ્ય સરકારે જિલ્લા વહીવટીતંત્રને એલર્ટ રહેવા માટે સૂચના આપી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, અમરેલી અને ભાવનગરમાં ખાસ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ જિલ્લાઓમાં ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે.
અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે જે સાયક્લોન ઊભું થઈ રહ્યું છે તેના અસરને કારણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમામ કંટ્રોલ રૂમ જે છે એ ચોવીસ કલાક કાર્યરત કરવાની આદેશ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યો છે. આજે સવારે મુખ્યમંત્રી દ્વારા જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે એ અંતર્ગત જોવા જઈએ તો સુરત, વાપી, વલસાડ સહિતના વિસ્તારોને એલર્ટ અપાયું છે. અમરેલી અને ભાવનગરના વિસ્તારોને પણ એલર્ટ અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજ્યના ઉચ્ચ અધિકારીઓ અને મુખ્યમંત્રી પણ હવે સ્ટેટ ઇમરજન્સી સેન્ટરની મુલાકાત લઈને બેઠકોનો દોર કરશે એ પ્રકારની પણ માહિતી મળી રહી છે.
તો સુરતમાં પણ કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો છે, જ્યાંથી તમામ પરિસ્થિતિ પર બાઝ નજર રાખવામાં આવી રહી છે.
આપ જોઈ શકો છો, તમામ જે કર્મચારીઓ અને અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. દર કલાકે જે રિપોર્ટ છે તે ગાંધીનગર ઇમરજન્સી કંટ્રોલ રૂમ સુધી પહોંચાડવામાં આવ્યો છે. તેમજ તકેદારી રૂપે તમામે તમામ જે પગલાં છે તે લેવા માટે આદેશ પણ કરી દેવામાં આવ્યા છે.
હાલ તો twenty four by seven control room ચાલુ કરવાની સાહેબની સૂચના છે, કલેક્ટર સાહેબની. તે કંટ્રોલ રૂમ ચાલુ જ છે આપણો, અને તાલુકા લેવલ મામલતદારથી લઈને તલાટી અને સરપંચના પણ સંપર્કમાં છે, અને કોઈ પણ ઘટના ઘટે તો તાત્કાલિક અહીંયા કંટ્રોલ રૂમમાં જાણ કરવી અને આપણે આ જાણ ઉપર ગાંધીનગર ખાતે પણ એસઈઓસીમાં પણ જાણ કરવાની હોટલાઇનથી સૂચના જાણ કરેલ છે.
આ વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે આવેલા જિલ્લાઓ માટે મોટો પડકાર બની શકે છે. તંત્ર સતર્ક બન્યું છે, વહીવટી તંત્રએ પણ તૈયારીઓ કરી લીધી છે, પરંતુ વાવાઝોડું ખેડૂતો માટે માઠા સમાચાર લાવશે તે નક્કી છે. Bureau report, Zee media.